નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મોરબી નગરપાલિકા કચેરીએ આવેલા રિજનલ કમિશનર મહેશ જાની સાથે કોંગ્રેસ કાર્યકરોએ મોરબી આવાસ યોજના impact fee forty five D નંદીઘર સહિતના મુદ્દે ચર્ચા કરવામાં આવી. આજરોજ મોરબી નગરપાલિકાએ આવેલા રિજનલ કમિશનર મહેશ જાની સાથે કોંગ્રેસ કાર્યકરોએ મોરબી આવાસ યોજના impact fee forty five D નંદીઘર સહિતના મુદ્દે ચર્ચા કરી હતી, જેમાં મોરબી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ ચીખલિયા, મોરબી શહેર કોંગ્રેસ પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજા, શહેર કોંગ્રેસ મહામંત્રી હિતેશભાઈ ભટ્ટ, જિલ્લા મહામંત્રી ગિરિરાજસિંહ જાડેજા, યુવા પ્રમુખ સંદીપભાઈ કાલરિયા, સતીશભાઈ પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વિપુલ કુમાર થરેશા, ન્યૂઝ સેવન ઇન્ડિયા.